ફર્સ્ટ ક્લાસ જો અમારો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે ગણપતિ દાદાનો જમણવારનો. એટલે આ વિડીયો આજ સવારનો છે, ખાસ નિહાળજો, કેમ કે ગણપતિ બાપાના ભોજનનું અત્યારે કાર્યક્રમ ચાલુ થઈ ગયું છે અને અમે સોસાયટી દ્વારા ગણપતિ દાદાના આજે જમણવાર રાખેલું છે. એટલે ખાસ કરીને આ બ્લોક મારો નિહાળજો, મારા બ્લોકમાં ઠેઠ સુધી બને રહ્યો. ગણપતિ દાદાનો આખું જમણવાર હું તમને ઠેઠ સુધી લાઈવ બતાવ્યો અને આજ બે વાગ્યા પછી ગણપતિ દાદાને વિસર્જન કરવા લઈ જવાના છે. એટલે ખાસ મારા બ્લોકની અંદર બન્યા રહેજો ત્યાં સુધી બધાને.
અમારા સોસાયટીના નાના મોટા તમામ બાળકો અંદર લાગી ગયેલા છે ને આજે અમારા ગણપતિ દાદાનો જમણવાર ચાલુ થઈ ગયું છે ને અમારે વિસર્જનની તૈયારી બપોરે બે અઢી વાગ્યા પછી છે ને અત્યારમાં અમારે છે ને દસ વાગ્યા પછી અમે જમણવાર રાખેલું છે. એટલે આ બ્લોક આખો નિહાળજો બધા, જોયો ફર્સ્ટ ક્લાસ.
કે દે હું જુએ છે, ખાલી એમ ઈશારો નહીં કરવાનો કે ભાઈ આ લાખવાનું બસ એમ. એટલે એક વાત છે, તો પછી એક જ વસ્તુ રાખવાનું.
ચાખો ચાખો જલ્દી જવાબ આપો, શું ઘટે છે?
ચાલો હવે આઠમાં ડબ્બો મિક્સ દાળ.
હા,
હા,
પછી આ પેલા પેલા ભાઈ ચડાવ, ભાઈ ચડાવ.
તારું દાળ છે.
કેવી લાગી દાળ તારે?
સુપર એકદમ સુપર.
એકદમ મસ્ત દાળ બનાવી નાખી છે.
ના ના, તો હાથ જવા દે ને તમે સામે.
ને જો હવે પૂરીનો લોટ બંધાઈ ગયો છે. સતીશભાઈ જોવો તો કેવો બાંધ્યો તમે?
તો મોકલી મોકલીને કોને મોકલો છો તમે?
એ મોકલવાના નથી, આ બધા તમારે હાટું જમા રાખવાના છે, આવતે વર્ષે પાછા તમને બતાવવાના છે.
મોકલતા મોકલતા ના.
એટલે પણ તારે મોકલે તો એમાં થોડો ખરાબ ધંધો છે, આ તો રસોઈયાનું કામ છે, તમને કોઈ ઓર્ડર આપશે બે. એટલે પણ ઓર્ડર તો એટલે ભાઈ છે ને પૂરી પૂરી બનાવીને કાંતિભાઈ છે ને, કાંતિભાઈ જો અમારા ગામમાં છે, મિસ્ત્રીનું કામ કરે છે ને, આરો લોટી બાંધી આપે, બધું આવડે છે એમ તો.
ભાંગી નાખજો, ભાંગી નાખજો. એ ઉભા રહેજો જરાક, બધું સાફ કરવાનું છે પહેલા. છૂટા છૂટા લાગજો.
તો ગણપતિ દાદાનો થાળ પણ આવી ગયો છે મસ્ત, જોઈ લો એકદમ ફર્સ્ટ ક્લાસ. ગણપતિ બાપાનો થાળ ધરાઈ ગયો છે ને હવે ગણપતિ દાદાને જમાડી રહ્યા છે. મસ્ત થાળ ધરાઈ ગયો છે ફર્સ્ટ ક્લાસ. એકદમ અમારા ગણપતિ દાદા મસ્ત મસ્ત બતાય છે. થાળ પણ આવી ગયો છે.
હા, એને બધું ભરીને પ્રોગ્રામ બધું બધું જીરેને વિરાઈને એવી રીતે એટલે ટેબલ ખાલી કરો.
ચાલુમાં પૂરી ખાવાનું ચાલુ કરી દીધું છે.
એ જોવામાં બધું એ બસ એમ કરીને
હા,
ખાવાનું લેવા માંડો, ચાલો.
અમારા નાના નાના બાળકો જો અત્યારે કાઉન્ટર ઉપર ઉભા રહી ગયા છે ને હજી શરૂઆત થવાની તૈયારી છે. અને ગણપતિ દાદાના ફેવરેટ એટલે મોદક, મોદક બનાવી નાખ્યા છે, લાડુ બનાવી નાખ્યા છે, બરોબર. અમારા નાના નાના ઢીંગલા જો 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 બધાને મજા જ આવી ગઈ છે. એના જો ભાઈ જમણવાર ચાલુ થઈ ગયું છે અમારું. વારા ફરતી વારા ફરતી નાના બાળકોથી નાના બાળકોથી ચાલુ વાત કરી દીધી છે.
જો આપણે નાખી નાખી તો નહીં ને મારી વાત સાંભળ, વધુ ના જોઈએ, બરાબર? હે,
દાદા જો અમારા સોસાયટીનું જમણવાર શરૂ થયું છે ગણપતિ બાપાનું, ને આપણે પણ જમવા બેસી ગયા છે. આપણી થાળી આવી ગઈ છે, જોઈ દો, એકદમ મસ્ત થાળી આવી ગઈ છે આપણે. અને બાળકો મનોરંજન જો બધા બાળકો અમારે હારે બધા જમવા બેસી ગયા છે. જો અમારા બાઘાલાલ ને બધા હારે જ છે. જો ઓલી બધી પાર્ટી જો ત્યાં જાય છે કે નક્કી નહીં, બધા નીચે હાવ નીચે હાવ મોજ કરવા બેસી ગયું છે ભાઈ. પણ જમી લેવું છે ફર્સ્ટ ક્લાસ, બરોબર. જો ગણપતિ દાદાના વાલું છે, એ લાડુ છે આપણી હવે લેજો. તને બાઘા નથી તો શું છે? બાઘાલાલ જ કહેવાય. એ જીલ્યું અલ્લાહ, હા અમારે ઝીલકી છે.
આ વિમાન ફળે જો.
જો ભાઈ ડોન ચડાવી દીધું છે અમારે ફર્સ્ટ ક્લાસ. એ ભાઈ એના ક્રિએટરની કમી નથી. એ તો ભાઈ મસ્ત મસ્ત બધું કામ ચાલુ છે. જો ભાઈ એકદમ મસ્ત ડ્રોન ઉડી રહ્યું છે અને ડ્રોન થી પણ શૂટિંગ ચાલુ છે અને આપણો પણ બ્લોગ ચાલુ છે અંદર, બરોબર. આ અમારા સોસાયટીમાં છે, મસ્ત છે એકદમ. જો ભાઈ એકદમ અમારી સોસાયટી વાળા બધા છે ને જમવા બેસી ગયા છે મસ્ત. આ તો આ લોકો તો હોય જ તે. થાળીમાં હરખું ધ્યાન આપો તો થાળીમાં થાળીમાં ધ્યાન અપાય ખાવામાં. જો આ અમારા હાહુ છે. હા હા તો કેટલું મોટું મોટું થાય. જો અમારા ખાસ અમારા ગણપતિના મહેમાનો આજે આવડા આવડા છે બસ. મોરિયા. હા ભાઈ તો એ તો જરૂર જ રહે, આમાં તો કઈ નક્કી ન હોય ને. હા દિવેશભાઈ એનું પોતાનું કોઈ નહીં ઉતાર્યું, દિવેશભાઈ હું ઉતારી લઉં. જો આ મેન મેમ્બરો છે અમારે, આખા લાડવાની ડીસુ બીસુ ઉલાળી નાખે એવા છે બધા. હા, જો અમારે જિગ્નેશ છે, દર્શન છે ભાઈ, આ ભાઈ નામ નથી આવડતું, ઓલા ભાઈ નું નામ આવડે છે, જેવું તો દિવલો છે, દિવલા નામ તો આવડે છે. હા, ગરમા ગરમ પૂરી વાળા છે. અને આ બધા અમારા ગણપતિના મેન મેન મેમ્બરો છે. હા, આ ભાઈ મેહુલભાઈ ચાક વાળા છે. ભાઈ અમારે કચરાનું બરોબર આ ડીશો નું કોન્ટેક્ટ કરે છે આ ભાઈ, જે આપણે પ્રસાદ જોવે ને એમ કે સાઈડમાં નાખો ભાઈ, એટલે કોઈ હા કચરો ત્યાં આડાવડો સોસાયટીમાં ફેંકવાનો નથી. પ્રસાદી બની મસ્ત બની ને? જો ભાઈ અમારા આના જીગાભાઈની પ્રસાદી લઈ રહ્યા છે અત્યારે, નટુભાઈની, કાકા બંસી કાકા અમારા ગલ્લાવાળા. હા, જો ભાઈ અમારા જીગાભાઈની પ્રસાદી લેવા બેસી ગયા છે, બહુ મહેનત કરી છે ને હવે થાકી ગયા છે એટલે પ્રસાદી લેવા બેસી ગયા છે. અને બે અઢી ત્રણ વાગે અમે ગણપતિ દાદાનું વિસર્જન કરવા નીકળીશું, ત્યાં સુધીનું તમને બતાવી હતી. હવે એ લોકો પ્રસાદી લેવા, મેં પણ પ્રસાદી લઈ લીધી છે. મસ્ત કેવી પ્રસાદી બની ભાઈ? હાલો ભાઈ, થાળી ખાલી થઈ ગઈ છે હવે તો લઈ આવો પાછું બીજી વાર. પહેલા કઈ જોવે હવે? કઈ જોવે હવે? નહીં લાડુ. જો ગાડી ઉપર ડીશ મૂકીને એક ડીશમાં બે મંડાણા છે, થાકી ગયા છે, સવારે છ વાગ્યાના જાગ્યા છે. મસ્ત પ્રસાદી લેવા બેસી ગયા છે ભાઈ હવે તો. હા ઓકે, પ્રસાદી નો તો ફોટો હોવો જ જોઈએ ને ભલા. કેવી બની પ્રસાદી? બહુ ભાઈ એકદમ મસ્ત. સમીરભાઈ કેવી બની? બસ એક નંબર. જો અમારા મેડમ આવેલા આવે છે હવે. થાળી વાળી ધોઈને લાવે કેમ? હે ઓલા કાઉન્ટર ઉપર ગણપતિ દાદા જો અમે બધા પ્રસાદી લઈ લીધી, અમારા સોસાયટી વાળા પ્રસાદી લીધી, અમે બંને માણસે પ્રસાદી લીધી, બધાને લાડવા ખવડાવી દીધા છે. જો આ બહુ આડો આવ્યો છે, મસ્ત એકદમ પ્રસાદી બની છે ને, બધા ખાઈ લીધું છે, જમી લીધું છે બધા, બરોબર બરોબર. આપણે આપણા આપણા જે હોય એને આપણે લેવાય આપણે ફર્સ્ટ ક્લાસ, એટલે પછી વિડીયોમાં કોઈ બાકી નહીં રહી જવા જોઈએ. કેવું બન્યું છે જમવાનું? મસ્ત ને? હા, છેલ્લે છેલ્લે જમવાનો વારો આવ્યો છે અમારો રોહિત નાનો. સવારમાં બધાની પહેલા આવી ગયા હતા, અત્યારે છેલ્લે, બરોબર?
સેવાનો મોકો મળે કરી લેવો.
હા, એ શું કે છે, સેવાનો મોકો મળે ભાઈ કરી લ્યો. ફર્સ્ટ ક્લાસ બધાને જમાડીને પછી અમારા નાના જમ્યા છે. કેમ કે કોઈ પણ નું કાર્ય હોય તો અમારા નાનાનો હાથ પેલા હોય અંદર, એટલે ફૂલ ભરપૂર મહેનત હા, માતાજીની કૃપાથી, મહાદેવની કૃપાથી.
માતાજીની કૃપા છે. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. ખાસી મહેનત તો ભાઈ આવડા લોકો કરે છે, જો મસ્ત ગણપતિ દાદાની ખાસ સેવા કરે છે. તો એ લોકો થાંભલા ધોઈ રહ્યા છે ભાઈ, ફર્સ્ટ ક્લાસ મહેનત કરી રહ્યા છે, સેવા છે. આજ તો ગમે કરાય હો ભાઈ. ખાસ.
તો તમને બધાને ભોજન કરાવી દીધું. એ ટીમ બેઠી છે જોવાય ખાસ કરીને. આ શું છે ખબર છે? મારી લઠ્ઠા ટીમ છે આ બધી.
કાર્યકર્તાઓ.
હા, કાર્યકર્તાઓ હાલે તો હરખા આગળ પછી છે ને આડા થાય ને તો કોઈથી હરખા ન હાલે, એ છે આ બધા. હાલો ભાઈ, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.